નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વર્ષ 2024 પૂરું થાય તે પહેલાં એટલે કે સોમવતી અમાસના દિવસ સુધીમાં કોઈપણ સંજોગે શિવલિંગ પરથી ચૂપચાપ ઉપાડી લાવજો આ ગુપ્ત વસ્તુ. મહાદેવ તમારા અને તમારા પરિવાર પર સુખ અને સમૃદ્ધિ હંમેશા વરસાવશે. તો મિત્રો, હવે આ વર્ષના અમુક દિવસો જ બાકી રહ્યા છે. થોડા દિવસોમાં જ નવું વર્ષ એટલે કે 2025 આવી જશે. મિત્રો, તે માટે જ નવા વર્ષમાં સુખ અને સમૃદ્ધિ મેળવવા માટે ખાસ કરીને સોમવારના દિવસે શિવલિંગ પરથી આ વસ્તુ ઘરે લઈ આવવાની છે. જો તમે 2025 બેસે તે પહેલાં એટલે કે વર્ષના છેલ્લા સોમવારે, જેમાં સોમવતી અમાસ પણ આવી રહી છે, તો તે દિવસે અથવા તે દિવસ પહેલાંના કોઈપણ સોમવારે શિવલિંગ પરથી આ વસ્તુ ઘરે લઈ આવશો તો નવા વર્ષમાં તમારા ઘરે સોનાનો સૂરજ ઉગશે, એટલે કે ભગવાન ભોળાનાથના આશીર્વાદથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. મિત્રો, જો તમે વર્ષ 2024ના ડિસેમ્બર મહિનાના છેલ્લા સોમવાર પહેલાં અથવા તો ડિસેમ્બર મહિનાના છેલ્લા સોમવારે એટલે કે 30 ડિસેમ્બર 2024 સોમવતી અમાસના દિવસે શિવલિંગ પરથી આ ગુપ્ત વસ્તુ ઉપાડી લાવશો તો તમારી દરેક મનોકામનાઓ અવશ્ય પૂર્ણ થશે. નવા વર્ષમાં તમારા ઘરમાં એટલા પૈસા આવશે કે તમે ગણતા ગણતા થાકી જશો. તો મિત્રો, આ વિશેષ કાર્ય સોમવતી અમાસના દિવસે કરવું જ જોઈએ, કારણ કે આ વર્ષનો છેલ્લો તહેવાર છે અને જો તમે આ દિવસે ચૂકી જશો તો આ 2024 વર્ષ પાછું નહીં આવે. જો આ વસ્તુ તમે સોમવતી અમાસના દિવસે ઘરે લાવશો તો મિત્રો, ભગવાન ભોળેનાથના આશીર્વાદથી તમે જીવનમાં ખૂબ પ્રગતિ કરશો. મિત્રો, હિન્દુ ધર્મમાં દરેક અમાસને ખાસ માનવામાં આવે છે, પરંતુ તેમાં પણ સોમવતી અમાસને ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. આ દિવસે કરેલ કોઈપણ ઉપાય તમને મહાન ફળ અપાવે છે. મિત્રો, આ દિવસે ભક્તો સાચા મનથી ભગવાન શિવની પૂજા કરે છે, વિધિ વિધાનથી મહાદેવની પૂજા આરાધના કરે છે, તેથી આ દિવસનું મહત્ત્વ ખૂબ વધી જાય છે. મિત્રો, આ દિવસે શિવ ભક્તો માત્ર એક પાણીના લોટાથી શિવલિંગ પર જળ ચડાવી દે તો પણ તે ભક્તોની બધી જ મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. મિત્રો, ધાર્મિક માન્યતાઓ અનુસાર એવું કહેવાય છે કે સોમવતી અમાસના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરવાથી અને વ્રત રાખવાથી ભોલે બાબાની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે વર્તમાન વર્ષના છેલ્લા માસમાં કોઈપણ સોમવારે, જેમાં ખાસ કરીને સોમવતી અમાસના દિવસે તમારે શિવના મંદિરે જઈને ભગવાન શિવને શું અર્પણ કરવું જોઈએ અને આ દિવસે ભગવાન શિવના મંદિરેથી પાછા આવો ત્યારે ત્યાંથી કઈ ગુપ્ત વસ્તુ સાથે લાવવી જ જોઈએ, જેથી તમારા ઘરે નવા વર્ષમાં ધન અને ધાન્યની કમી ક્યારેય ના રહે. મિત્રો, તમારા જીવનમાં ગમે તેટલી મોટી સમસ્યા હોય, તમને કોઈપણ બાબતથી દુઃખ હોય, ચારે બાજુથી તમને માત્ર દુઃખ જ મળી રહ્યું હોય, ગમે તેવી મોટી મુશ્કેલીઓ પણ આ ઉપાયથી દૂર થઈ જશે. મિત્રો, અમે જે ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ તે તમારે મંદિરમાં જઈને જ કરવાના છે. જ્યાં શિવલિંગ હોય છે ત્યાં જવાનું છે. મિત્રો, તે ઉપાય જાણીએ તે પહેલાં તમને ખાસ વિનંતી કરું છું, મિત્રો, જો તમે પણ મહાદેવના સાચા ભક્તો હોવ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી આ વિશેષ ઉપાય જાણવાનો બાકી ન રહી જાય. 1. મિત્રો, ઘણા લોકો મંદિરે જઈને ત્યાંથી જ જળનો લોટો ભરતા હોય છે, તો તમારે એવું નથી કરવાનું. ઘરેથી ખાલી લોટો લઈને મંદિરે નથી જવાનું, તમારે ઘરેથી જ જળનો લોટો ભરીને જવાનું છે. મિત્રો, ઘરેથી લોટો ભરવાનું કારણ એ છે કે તમારી જે પણ ઘરની સમસ્યાઓ હશે તે ભગવાન સાંભળી લેશે. તો મિત્રો, હવે તમે જે જળનો લોટો ભરીને જશો એમાં તમારે 4 કે 5 ટીપા ગંગાજળના નાખવાના છે, કેમ કે ગંગાજળ નાખ્યા વગર તમારી પૂજા પૂર્ણ નથી થવાની. ગંગાજળ નાખશો તો તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થશે. 2. મિત્રો, હવે તમારે 3 પાનવાળું બિલ્વપત્ર લઈને જવાનું છે. બિલીપત્ર ખૂબ જ શુભ માનવામાં આવે છે. બિલીપત્ર ચડાવવાથી અનેક ગણું ફળ મળે છે. ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે તેમને બિલીપત્ર મળતું નથી, તો મિત્રો, તમે જે મંદિર જવાના છો ત્યાં શિવલિંગ પર કોઈ બિલીપત્ર ચડાવેલું હોય તો તે તમે લઈને ફરીવાર તે ચડાવી શકો છો. પરંતુ મિત્રો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, બિલીપત્ર આખું હોવું જોઈએ, ક્યાંયથી તૂટેલું ન હોવું જોઈએ. બિલીપત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય હોય છે. બિલીપત્ર ચડાવવાથી ભક્તોની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. 3. ભગવાન ભોલેનાથને બિલીપત્ર પછી બીજું સૌથી પ્રિય પાંદડું ભાંગનું છે. ભાંગના પાંદડાને અથવા ભાંગનું શરબત બનાવીને ભોળાનાથને ચડાવવાથી શિવજી પ્રસન્ન થાય છે. તેનું કારણ એ છે કે ભાંગ એક ઔષધિ છે. કહેવામાં આવે છે કે જ્યારે શિવજીએ વિષપાન કર્યું હતું ત્યારે ઝેરનો ઉપચાર કરવા માટે ભાંગના પાંદડાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. 4. મિત્રો, ધતુરાના ફળ અને તેના પાન ઔષધિ તરીકે બહુ કામના હોય છે. ઉપરાંત શિવપુરાણમાં જણાવવામાં આવ્યું છે કે શિવજીને ધતુરો બહુ પસંદ છે. શિવજીને ધતુરો અર્પિત કરવાથી શિવજી પોતાના ભક્તોની તમામ ઈચ્છાઓ પૂરી કરે છે. 5. મિત્રો, આંકલાના ફૂલ અને પાન બંને ભગવાન શિવને બહુ પ્રિય છે. કહેવામાં આવે છે કે જે ભક્ત ભગવાન શિવને આંકલાના પાન અને ફૂલ અર્પિત કરે છે, ભગવાન શિવ તેની માનસિક અને શારીરિક તમામ પ્રકારના કષ્ટો દૂર કરે છે. એટલું જ નહીં, કહેવામાં આવે છે કે જે શિવને આંકડો અર્પિત કરે છે, ભગવાન શિવ તેની ગરીબી દૂર કરે છે.
6. મિત્રો, પુરાણોમાં ઉલ્લેખ છે કે પીપળા પર ત્રિદેવોનો વાસ હોય છે. પીપળાના પાન પર ભગવાન શિવ બિરાજમાન હોય છે. જે ભક્તો શિવજીને પીપળાના પાંદડા અર્પિત કરે છે, શિવજી તેમને શનિના પ્રભાવથી બચાવે છે. 7. દુર્વા એટલે કે ઘાસ. મિત્રો, દુર્વા વિશે પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે તેમાં અમતનો વાસ હોય છે. ભગવાન શિવ અને તેમના પુત્ર ગણેશજીને દુર્વા બહુ પસંદ છે. તેથી ભગવાન શિવને દુર્વા અર્પિત કરવાથી અકાળ મૃત્યુનો ભય દૂર થઈ જાય છે. 8. મિત્રો, એવું કહેવાય છે કે સોમવારના દિવસે અથવા તો આ મહિનાના વિશેષ સોમવાર એટલે કે સોમવતી અમાસના દિવસે શિવલિંગ પર દૂધનો અભિષેક કરવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તે લોકોને શિવના શુભ આશીર્વાદ મળે છે. તેમજ કોઈપણ સોમવારે દૂધનું દાન કરવામાં આવે તો કુંડલીમાં હાજર ચંદ્રગ્રહ બળવાન બને છે. સોમવારના દિવસે કે સોમવતી અમાસના દિવસે ભગવાન શિવને દૂધ ચઢાવીને અભિષેક કરવાનું વિશેષ મહત્વ છે. ભગવાન શિવને દૂધનો અભિષેક કરવાથી તે પ્રસન્ન થાય છે અને તે ઈચ્છિત વરદાન આપે છે. 9. શિવજીને એક મુઠ્ઠી તુવેરની દાળ ચડાવવાથી સુખની પ્રાપ્તિ થાય છે. જીવનમાં સમૃદ્ધિ અને સંપન્નતાનો વાસ થાય છે. પીળી તુવેર દાળ ચડાવવાથી બુધ ગ્રહ પણ મજબૂત થાય છે. પીળી તુવેર દાળ ચડાવવાથી નોકરીમાં સફળતા મળે છે. 10. શિવલિંગ પર ઘઉં ચડાવવાથી તમામ સાંસારિક સુખ પ્રાપ્ત થાય છે અને માતા અન્નપૂર્ણાનો વાસ ઘરમાં બની રહે છે. તેના ઉપરાંત સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર ઘઉં ચડાવવાથી વિવાહની બાધા દૂર થાય છે. તેથી જ વૈવાહિક દંપતીએ શિવલિંગ પર ઘઉં જરૂર ચડાવવા જોઈએ. 11. મિત્રો, શિવલિંગ પર મગ દાળ ચડાવવાથી નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે. કોઈપણ કામોમાં આવી રહેલી મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. કોઈપણ કામ સફળતાની સાથે પૂરું થાય છે. 12. મિત્રો, શિવલિંગ પર કાળા તલ ચડાવવા લાભકારી માનવામાં આવે છે. મિત્રો, કાળા તલ ચડાવવાથી પિતૃદોષ શાંત થાય છે. કાળા તલ ચડાવવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે. ગ્રહોનો દુષ્પ્રભાવ પણ ઘરથી ખતમ થવા લાગે છે. 13. મિત્રો, આ માસના કોઈપણ સોમવારના દિવસે કે સોમવતી અમાસના દિવસે ખાસ કરીને શેરડીના રસથી શિવલિંગનો અભિષેક કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આનાથી ભોલેનાથ ઝડપથી પ્રસન્ન થાય છે અને તમારી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. 14. મિત્રો, સોમવારના દિવસે શિવલિંગ પર શિવને પ્રિય વસ્તુ અર્પણ કર્યા પછી ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરવો ખૂબ જ શુભ છે.
આ દિવસે શિવ મંદિરમાં રુદ્રાક્ષ અર્પણ કરવાથી દાંપત્ય જીવન સુખી બને છે. 15. મિત્રો, શિવપુરાણ અનુસાર શિવલિંગ પર કાળા મરી ચડાવવા ખૂબ જ શુભ છે. શિવલિંગ પર કાળા મરી ચડાવવાથી સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. 16. મિત્રો, શિવલિંગ પર શમીના પાન ચડાવવા પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, શમીના પાનને શિવલિંગ પર ચડાવવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. એવું માનવામાં આવે છે કે શમીના છોડમાં શનિદેવનો વાસ છે, તેથી શિવલિંગ પર શમીના પાન ચડાવવાથી ભગવાન શિવની સાથે શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણે અત્યાર સુધી જાણ્યું કે વર્ષ 2024ના કોઈપણ સોમવારે, તેમાં પણ સોમવતી અમાસના દિવસે શિવલિંગ પર આપણે શું શું ચડાવવું જોઈએ. મિત્રો, હવે આપણે જાણીશું કે આ દિવસે શિવલિંગ પરથી કઈ કઈ વસ્તુ છે જે આપણે ઘરે પાછી લાવવાની છે. જે વસ્તુઓ ઘરે લાવવાથી નવા વર્ષે ધનની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. મિત્રો, તમે જે ભગવાન શિવને એક લોટો જળ અર્પણ કરવા લઈ ગયા હતા તે શિવલિંગ પર અર્પણ કરીને જે જળ શિવલિંગ પરથી નીચે પડી રહ્યું છે તે જળને તમારે લોટામાં ભરી લેવાનું છે. કેમ કે જે જળ શિવલિંગ પર ચડાવવામાં આવે છે તે જળ અમૃત બની જાય છે. આ અમૃત તમારે થોડુંક જ ભરી લેવાનું છે અને તેને તમારે ઘરે લઈ આવવાનું છે અને ઘરના દરેક સભ્યને થોડાક ટીપા પીવડાવવાના છે. પછી ઘરની દરેક જગ્યાએ આ ટીપાથી છંટકાવ કરવાનો છે. આમ કરવાથી તમારા ઘરમાંથી નકારાત્મક ઉર્જાઓ દૂર થઈ જશે અને સકારાત્મક ઉર્જાઓ આવશે. હવે મિત્રો, તમે જે કાળા મરી લઈ ગયા હતા તે કાળા મરીને શિવલિંગને સ્પર્શ કરાવીને પાછા લઈ આવવાના છે અને ઘરના પૂજા મંદિરમાં તે કાળા મરીને રાખી દેવાના છે. હવે જ્યારે પણ તમે ઘરની બહાર કોઈ પણ શુભ કાર્ય કરવા માટે બહાર જવાનો હોવ, કોઈ નોકરી બાબતે હોય, કોઈ બિઝનેસ માટે જતા હોય, કોઈ પણ શુભ કાર્ય માટે જતા હોય તો તે કાળા મરીને તમારે ઘરના મુખ્ય દ્વાર પર મૂકી દેવાના છે અને તેની ઉપર પગ વડે સ્પર્શ કરીને જવાનું છે. તેનાથી તમને ખૂબ જ લાભ થશે. તમારા જીવનમાં જે કાંઈ પણ બાધાઓ આવી રહી છે તે આ ઉપાય કરવાથી દૂર થઈ જશે અને તમને દરેક કાર્યમાં ચોક્કસ સફળતા મળશે. હવે પછી મિત્રો, તમે જે શિવલિંગ પર બીલીપત્ર ચડાવવા લઈ ગયા હતા તે તમારે ભગવાન શિવ પાસે ઔષધિ રૂપમાં માંગીને પાછા લાવવાના છે અને તમારે તે બીલીપત્રને ઘરની તિજોરીમાં મૂકી દેવાનું છે. અને ઘરમાં કોઈ પણ વ્યક્તિ જો લાંબા સમયથી બીમાર રહેતો હોય તો આ બીલીપત્ર ઔષધિ રૂપમાં દેવાનું છે.